હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ, જલ્દી બની જાય અને એટલો ટેસ્ટી બને. તો આજે આપણે બનાવીશું મરચાંનું સંભારું. તો આપણે કટોરી જેટલા મરચાં લીધા છે અને મરચાંનું આપણે સંભારું બનાવીએ કે મરચાં એટલા ટેસ્ટી બને છે. તો એક ચમચી જેટલી આપણે રાઈ ઉમેરી છે. એટલા ટેસ્ટી બને છે અને એટલા સ્વાદિષ્ટ બને છે કે જ્યારે તમને એમ થાય કે સાંજના માટે આજે આપણે શું બનાવીએ, તો તમે આવી રીતે બનાવી શકો. સવારના, સાંજના તમે નાસ્તા માટે પણ, અને તમને એમ થાય કે આજ શેનું આપણે બનાવીશું શાક, તો આવી રીતે મરચાંનું સંભારું બનાવી શકો. તો હિંગ આપણે એક ચમચી અને એક ચમચી આપણે રાઈ ઉમેરી છે. બંને સારી રીતે આપણા ફૂટી જાય. તો ફ્રેન્ડ્સ, આપણા રાઈ અને હિંગ સારી રીતે ફૂટી ગઈ છે. એનામાં આપણે મરચાં ઉમેરીશું. આપણે મિક્સ કરીશું. મરચાંને આપણે તેલમાં સારી રીતે પકાવીશું. સ્વાદ અનુસાર મીઠું અને 1 મિનિટ સુધી આપણે એને પકાવીશું. મરચાં આપણા તેલમાં સારી રીતે પાકી જાય. 1 મિનિટ આપણી થઈ ગઈ છે. હવે આવી રીતે મિક્સ કરી નાખ. પછી આપણે અધ ચમચું લસણ અને જીરું કર્યું છે. એક ચમચી આપણે જીરું અને અધ ચમચી આપણે લસણ કર્યું છે. હલની લસ્તામાં કૂટી દીધું છે, એ પણ આપણે ઉમેરી નાખ. પછી આવી રીતે આપણે મિક્સ કરીશું. આવી રીતના મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, આપણે એનામાં 3 ચમચી જેટલું આપણે ચણાનો લોટ લીધો છે. તો ફ્રેન્ડ્સ, આપણે ચણાના લોટમાં 1 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું અને બંને આપણે સારી રીતે મિક્સ કરીશું. આવી રીતના તમે જોઈ શકો છો, આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. તો મિક્સ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો, મોણ ઉમેરીને. તો ફ્રેન્ડ્સ, આપણે મરચાં સારી રીતે પાકી ગયા છે. હવે એનામાં આપણે 2 ચમચા જેટલું પાણી ઉમેરીશું અને મરચાં આપણા સારી રીતે પકાવીશું પાણીમાં. આવી રીતના પાણી આપણું ચૂસી લે ત્યારબાદ આપણે ચણાનો લોટ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આપણે દેખો મિનિટું રાખી દીધું અને 2 મિનિટમાં તમે જોઈ શકો છો, પાણી આપણું સારી રીતે ચૂસાઈ લીધું અને હવે એનામાં આપણે ચણાનો લોટ ઉમેરીશું. આવી રીતના ચણાનો લોટ ઉમેરી અને પછી ફરીથી આપણે મિક્સ કરીશું. એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ, તમે એકવાર ટ્રાય કરજો. ચણાની લોટ અને મરચાં એટલા ટેસ્ટી બને છે કે તમે આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બને છે. સાંજના સવાર માટે તમને એમ થાય કે આજે આવું મરચાંમાં કાંઈ ખાવાનું મન થાય છે, તમે આવી રીતે બનાવજો, એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો, ગેસને આપણે બંધ કરી નાખ્યું છે અને પછી આવી રીતે મિક્સ કરીશું. તો ચણાની લોટવાળી મરચી થઈ છે તૈયાર અને એટલી ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે અને એટલી ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે. ફક્ત 2-3 મિનિટોમાં તમે બનાવી પણ શકો. તો જો તમને સારી અને સિમ્પલ લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.